નમસ્કાર મિત્રો, Gujju in worldમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે અત્રેશ્વર મહાદેવ મંદિર. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોડાસર ગામે આવેલ અત્રેશ્વર મહાદેવનું મંદિર યુગો પહેલાંનું શિવ મંદિર કહેવામાં આવે છે. ત્યારે મોડાસર ગામમાં આવેલ પ્રાચીન શિવ મંદિર વિશે એમ પણ કહેવામાં આવે છે કે વર્ષો પહેલાં અત્રિ ઋષિએ શિવજીનું તપ આ ભૂમિ પર કર્યું હતું. ત્યારે અત્રિ ઋષિના પત્ની સતી અનસુયા માતા તેમની સેવામાં રહેલા. તે વખતે અગિયાર વર્ષનો દુષ્કાળ હોવાથી આ જંગલમાં કોઈ પણ જગ્યાએ પાણી નહોતું. સતી અનસુયાને ચિંતા થઈ કે તેમના પતિદેવ તપમાંથી જાગૃત થઈને પાણી માગશે તો ક્યાંથી લાવીશ? તેથી સતી અનસુયા માતાએ તપસ્યા કરીને ગંગાજીને પ્રગટ કર્યા અને એક તળાવની રચના થઈ, જે આજે બાણગંગા તળાવ તરીકે ઓળખાય છે. જો કે તળાવની રચના પણ બાણ આકારની જ છે. અત્રિ ઋષિ તપમાંથી જાગૃત થયા ત્યારે સતી પાસે જળ માગ્યું. ત્યારે સતી અનસુયા માતાએ પ્રગટ કરેલા ગંગાજીમાંથી જળ ભરીને પોતાના સ્વામીને આપ્યું. આ જળ પીને અત્રિ ઋષિ ખૂબ જ આનંદિત થયા અને તેમને લાગ્યું કે આવું જળ અહીંયા ક્યાંય પણ છે નહીં. તેમને સતીને પૂછ્યું કે આ જળ ક્યાંથી આવ્યું? ત્યારે માતા સતીએ જણાવ્યું કે તેમને તપસ્યા કરીને ગંગાજી ઉત્પન્ન કર્યા છે. અત્રિ ઋષિએ સમાધિ લગાવી અને સમાધિમાં જોયું તો ગંગાજીની સાથે લિંગ સ્વરૂપે શિવજી પણ પ્રગટ થયેલા હતા. આ પ્રાગટ્ય લિંગને અત્રેશ્વર મહાદેવના નામે ઓળખવામાં આવે છે. મોડાસર ગામમાં બિરાજેલ અત્રેશ્વર મહાદેવ તેમની દ્વારે આવતા દરેક શિવભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.